નમસ્કાર મિત્રો, રાકેશ બારિયા યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 7નું પાઠ્યપુસ્તક અપડેટ થઈને આવ્યું છે અજમાયશી ધોરણે. એનો પ્રથમ એકમ છે પ્રાણી માત્રને. આ જે એકમ છે તેનો સાહિત્ય પ્રકાર છે પ્રાર્થના ગીત છે અને તેના સર્જક છે સંતબાલ. સંતબાલની ટૂંકમાં વિગત જોઈએ તો સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળા ગામમાં થયો હતો અને તેમનું સંસારિક નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. આ જે પ્રાર્થના ગીત છે એ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત અને હજરત મોહમ્મદ પૈગંબર તથા અશોજથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધારસ્તંભ મહાનુભાવોની વાત થઈ છે. તે સૌ માનવજાતના માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ આપે છે. તો આપણે આજે પ્રાર્થના ગીત છે તેનું શ્રવણ કરીશું. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમશહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેકવણી છે જીવતરમાં. ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદાય મારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો. રહમ નિકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલેર હો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ખૂબ ખૂબ આભાર. Thank you.